નમસ્કાર દર્શક મિત્રો, આજે 23 મે, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
મંગળવારથી ઘુડખરની વસ્તી ગણતરી શરૂ થઈ. 17,000 ચોરસ કિલોમીટરમાં ગણતરી માટે 269 સ્વયંસેવકો કામે લાગ્યા.
ઘુડખરની વસ્તી ગણતરી મંગળવારથી શરૂ થઈ હતી અને તેમાં આવરી લેવામાં આવેલા વિસ્તારમાં ઓછામાં ઓછી છ અન્ય મહત્વપૂર્ણ પ્રજાતિઓની હાજરી નોંધાઈ હોવાનું એક અહેવાલમાં જણાવાયું છે. આ અન્ય પ્રજાતિઓની વસ્તીમાં પણ વધારો દર્શાવે છે. Kutch પ્રાદેશિક વન વર્તુળના વન સંરક્ષક સંદીપ કુમારને ટાંકીને એક અહેવાલમાં જણાવાયું છે કે મંગળવારથી વસ્તી ગણતરી શરૂ થઈ હતી અને સાણંદ, નળ સરોવર અને કચ્છના નાના રણમાં જંગલી ગધેડાના મુખ્ય નિવાસસ્થાન સહિત લગભગ 17,000 ચોરસ કિલોમીટરના વિસ્તારને આવરી લેશે. કુમારે જણાવ્યું હતું કે મંગળવારે કવાયત દરમિયાન 269 સ્વયંસેવકે જરખ, રણબિલાડી, રણશિયાળ, વરુ, ભારતીય શિયાળ અને ચિંકારા નોંધ્યા હતા. કુમારે કહ્યું હતું કે અમે 2022ની વસ્તી ગણતરીમાં ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
નમસ્કાર દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.